નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. સમાચારને જોઈએ વિસ્તારથી તો વડોદરાના હરણી તળાવમાં બોટ પલટીની ઘટનાને લઈને સમગ્ર શહેર શોકમાં ગરકાવ થઈ ગયું છે. આ ઘટનામાં 13 બાળકો અને 2 શિક્ષિકાના મૃત્યુના સમાચાર પણ સામે આવ્યા હતા, જ્યારે 5થી 6 લોકો હજુ પણ લાપતા છે. ત્યારે વાઘોડિયાની સનરાઈઝ સ્કૂલના બાળકો હતા, જ્યારે ફાયર અને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડોદરા ખાતે પહોંચ્યા હતા. તેઓ હરણી તળાવ ખાતે પહોંચ્યા હતા. તેમણે અહીં ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન અંગે પણ વિગતો મેળવી હતી અને તેમણે દુર્ઘટના સ્થળનું નિરીક્ષણ પણ કર્યું હતું. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદયદ્રાવક છે. જાન ગુમાવનાર નિર્દોષ બાળકોના આત્માની શાંતિ માટે હું પ્રાર્થના કરું છું. આ દુઃખની ઘડીમાં તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના પણ વ્યક્ત કરું છું. પરમ કૃપાળુ પરમાત્મા તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
ખૂબ જ દુઃખદ ઘટના બની છે. હરણી મોટનાથ તળાવમાં એક બોટ કેપ્સાઇઝ થઈ છે અને ત્યારબાદ 6 દર્દીઓ અમારે ત્યાં મૃત હાલતમાં જ લાવવામાં આવેલા અને એક 13 વર્ષની છોકરી સોફિયા શેખ જે જીવિત હતી અને અમે એને આઈસીયુમાં શિફ્ટ કરી છે, તેની હાલત સુધારા પર છે. અમારે ત્યાં લાવેલામાં 6 એક્સપાયર થયેલા હતા. અન્ય હોસ્પિટલનો આંકડો એક્ઝેક્ટલી અત્યારે હું કહી શકું એમ નથી. એ આશરે 9નો આંકડો મને બહારથી જાણવા મળ્યો છે.
9 એટલે ડીસી.
9, હા, 9 મૃતદેહોને પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી માટે અત્રે મોકલવામાં.
કે બોટની કેપેસિટી જે છે એ કેપેસિટી 14 લોકોની છે અને આગળ 2-4 લોકોની બેસવાની એક પેસેજ છે. અને જે કોઈ એજન્સી આ કામગીરી કરી રહી છે, બોટ ચલાવી રહી છે, એ એજન્સી દ્વારા વધારે લોકોને બેસાડવામાં આવે. આ ક્ષતિ તો પહેલી જ નજરે દેખાઈ રહી છે. એ તો આપણે દ્રશ્ય જોઈએ, આંકડા સાંભળીએ અને સીટ જોઈએ એટલે પહેલી નજરે જ દેખાય છે. પરંતુ આપણી જવાબદારી સાથે સાથે આની અંદર બેસાડ્યા બેસાડ્યા જોડે બીજી શું ઘટના બની અને કયા કારણોસર આ બોટ પલટી ગઈ, કુલ મળાઈને એની ફિટનેસ સર્ટિફિકેટ હતું કે નહીં, ફિટનેસ સર્ટિફિકેટ હતું તો બધા જ લોકોને કેમ લાઈફ ગાર્ડ નહીં પહેરાવેલા હતા? લાઈફ ગાર્ડ ના પહેરાવ્યા એ બી એક મોટો ગુનો છે. આ બાળકોના જીવ જોખમમાં નાખવું એ વ્યાજબી નથી. લાઈફ ગાર્ડ માત્ર 10 જ લોકોને કેમ પહેરાવવામાં આવ્યા અને જે 10 લોકોને પહેરાવેલા હતા આપણે જોયું કે તમામ લોકોનો જીવ બચ્યો છે. એટલે લાઈફ ગાર્ડ ના પહેરાવ્યો એ બી એક ગુનો છે.
વધારે લોકોને બેસાડવા એ બી એક ગુનો છે. આમાં હાલ આ બધી જ વસ્તુ પ્રાઇમરી છે. હું કોઈ બી વસ્તુને ઇગ્નોર કે કોઈ બી વસ્તુને હમણાં નકારતો નથી, પરંતુ આ બધી જ માહિતીઓ હમણાં તપાસ ચાલુ છે. સંપૂર્ણ તપાસની કામગીરી ચાલુ છે. સીસીટીવી આજુબાજુમાં કેટલા છે, એના વિઝ્યુઅલ શું છે, આ બધી જ કામગીરી આજે 9 ટીમો બનાવેલી છે, એ લોકો દ્વારા હમણાં ચાલુ છે. એકવાર એ કમ્પ્લીટ થશે એટલે સવારે તમને સૌને માહિતી આપશો. પરિવારજનોએ એમના બાળકો ગુમાવ્યા છે. મુખ્યમંત્રી શ્રી આ બધા જ પરિવારજનોને મળ્યા અને મળીને એમને બધાને જ સાંત્વના પાઠવી છે, પરંતુ સાથે સાથે એ અત્યંત ભાવુક હતા કે આ બાળકોને ન્યાય મળવો જ જોઈએ અને આ બાળકોને જરૂરથી ન્યાય મળશે. ઇન્સ્પેક્શન કરવું એ લાગતા વલગતા વિભાગની જવાબદારી છે. કલેક્ટરશ્રી જ્યારે આની અધ્યક્ષતા કરતા હોય તો એ જ સંપૂર્ણ તપાસ માટેની આ કમિટી હોય છે. કુલ મળાવીને બોટ ચલાવનાર એજન્સી દ્વારા અને બોટ ચલાવનાર લોકોની પ્રાથમિક દ્રષ્ટિએ ક્ષતિ ક્લિયર નજરે આવે છે, એટલે સંપૂર્ણ રીતે પહેલાં પહેલી એફઆઈઆર કરવી એ અમારી જવાબદારી છે, કારણ કે કોઈ બી છટકબારી, કોઈ બી વ્યક્તિ ભાગી ના જાય તે માટે એફઆઈઆર કરી તપાસ ઓલરેડી ચાલુ થઈ ગઈ.
સમગ્ર દેશના લોકો શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહભેર જાત જાતની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અમદાવાદના એક રામ ભક્તે બનાવેલું ગીત દેશભરમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે. બિલ્ડિંગ ડેવલપિંગના વ્યવસાય સાથે સંકળાયેલા સ્નેહલભાઈ પટેલે પણ રામની પ્રેરણાથી એક સુપરહિટ ગીત લખીને પોતાની ભક્તિ પ્રગટ કરી છે.
જય રઘુનંદન જય સિયારામ, જય રઘુનંદન જય સિયારામ. દ્વાર તુમારે જબ ભી હમ આએ, દુઃખ દુનિયા સે દૂર હો જાય. હે જગદાતા હે વિશ્વ વિધાતા, તું હી સવેરા તું હી શામ હૈ. જય રઘુનંદન જય સિયારામ, જય રઘુનંદન જય સિયારામ.
જય રઘુનંદન જય સિયા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ.
પ્રેરણા તો એવું છે કે જ્યારથી આ રામ મંદિરનું નક્કી થયું કે હવે એ દિવસ નજીકમાં આવી રહ્યો છે કે હવે આપણા રામ 500 વર્ષના વિરહ પછી આપણને પાછા મળી રહ્યા છે, એમના જન્મસ્થાન ઉપર એક ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે મને એમ થતું હતું કે મારે કેવી રીતે સેવા કરવી. સેવા કરવાના અનેક પ્રકાર છે, કોઈ ધનથી કરે, કોઈ તનથી કરે, કોઈ મનથી કરે. તો મારી પાસે કઈ શક્તિ હતી? તો એક કવિ તરીકે મારી પાસે શક્તિ હતી કે હું એવી સરસ ધૂન બનાવું કે ઘેર ઘેર લોકો એને સાંભળે અને લોકો રામમય થઈ જાય. એ એકમાત્ર આશયથી મેં આ ધૂન બનાવી છે અને મને આનંદ છે કે આ ધૂન ખૂબ સફળ થઈ છે. લોકોને આ ધૂન ખૂબ જ ગમી છે અને હજુ પણ આ ધૂન આગળ ને આગળ લોકો સાંભળતા જાય છે, એનો મને આનંદ છે.
રાજકોટ જિલ્લાના કુપોષિત બાળકોને સ્વસ્થ બનાવવા માટે હાથ ધરાયેલો કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન રંગ લાવ્યું છે. રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા 10મી ઓક્ટોબરે કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું, જેનો લક્ષ્યાંક જિલ્લાના 3558 કુપોષિત બાળકોને મુક્ત કુપોષણમાંથી કરવાનો છે. ત્યારે ફક્ત 3 માસમાં 814 જેટલા બાળકો કુપોષણ મુક્ત થયા છે. ત્યારે જિલ્લામાં 2357 જેવા બાળકો કુપોષિત હતા. ત્યારે પ્રત્યેક બાળકનો વ્યક્તિગત ફોલોઅપ પણ લેવામાં આવ્યો છે અને ફોલોઅપ અને પ્રોફાઇલિંગ બાદ આ બાળકોની જરૂરિયાત અનુસાર સ્પેશિયલ થેરાપ્યુટિક ફૂડ અને દવા પણ આપવામાં આવી હતી.
માં પણ જે વસ્તુને સૌથી વધારે વિચારણાવાળી આપી હતી એ કુપોષણની વાત હતી. આને ધ્યાનમાં રાખીને જે છે કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન શરૂ કરવામાં આવ્યો હતો. જે તે વખતે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં 3508 જેવા 58 જેવા બાળકો જે છે અતિ અને મધ્યમ કુપોષિતમાં હતા. હવે 3 મહિના પછી જે 10 જનવરીના જે ડેટા છે આ મુજબ આ પૈકી 3558 પૈકી 814 જેવા બાળકો જે છે કુપોષણમાંથી બહાર આવી ગયા છે. આ પૈકી મધ્યમ કુપોષિતમાં જે છે 700 725 જેવા બાળકો છે અને 100 જેવા બાળકો જે છે અતિ કુપોષિતના બાળકો છે. કુપોષણનો જે મુખ્ય કારણ હોય છે એ હોય છે બાળકને જે ખોરાક લેવી જોઈએ સમયસર એ લેતા નથી. આમાં ઘણી પણ વખતે એવું હોય કે બાળકનો પણ નેના હોય તો આનો પણ મૂડ નહીં હોય કે આને ભૂખ નથી લાગતી હોય, પછી વાલી પણ એટલો ટાઈમ નહીં આપી શકતા હોય. તો આના માટે અમે જે છે સ્ટ્રેટેજીમાં અમારી આઈસીડીએસ અને આરોગ્ય બંનેની ટીમને સાથે સાથે રાખીને એક આખો અમે પ્લાનિંગ કર્યો હતો, જેમાં કન્ટિન્યુઅસ સતત ફોલોઅપ, વાલીઓ સાથે વાર્તાલાપ કે કયા કારણોસર તમારો બાળક જે છે વસ્તુ નહીં લેતો. પછી આના માટે બાળકો માટે થેરેપ્યુટિક ફૂડ પણ બનાવવામાં આવ્યો હતો, ડ્રાય ફ્રૂટથી લઈ.
બીજી બાજુ રાજકોટમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં શહેરના સંત કબીર રોડ ઉપર ઇમિટેશન માર્કેટમાં ચોરી થતા ખળભળાટ મચી ગયો હતો. ઇમિટેશન માર્કેટમાં રૂપિયા 9 લાખની ચોરી થતા હાહાકાર મચી જવા પામ્યો હતો. ત્યારે કોમ્પ્લેક્સમાં આવેલી 4 દુકાનોમાં બુકાનીધારી ટોળકી હાથફેરો કરીને ફરાર થઈ ગઈ હતી. ત્યારે મધ્યરાત્રે 3 જેટલા બુકાનીધારીઓ અગાસી પરથી આવ્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી હતી. ત્યારે સંત કબીર રોડ ઉપર આવેલી ડેનિશા સેલ્સમાંથી 6થી 7 લાખની ચોરી તેમજ મિત્તલ ઇમિટેશન તથા ગણપત ઇમિટેશનમાંથી પણ ચોરી થઈ છે. ત્યારે આ મામલે પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને શિયાળાની ઠંડીમાં તસ્કરો જાણે નાઇટ પેટ્રોલિંગ કરતા હોય તેમ મધ્યરાત્રે ઇમિટેશન માર્કેટમાં ચોરી કરીને નાસી જતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી હતી.
રાત્રિના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના સંત કબીર રોડના ઇમિટેશન બજારના ત્રણ ઓફિસોમાં ચોરી થયેલનો મામલો સામે આવેલો છે, જેમાં ડેનિસા સેલ્સમાં વિપુલભાઈ મુરજીભાઈ તળપદાની છે, એમાં 7 લાખ રૂપિયાની ચોરી, શીતલ જ્વેલર્સમાં 1.5 લાખ રૂપિયાની ચોરી અને ગણપતિ સેલ્સમાં 1 લાખ રૂપિયાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. આ બધી જે ઓફિસો છે એ ઇન્ડિવિડ્યુઅલ લિફ્ટવાળી છે, રાત્રિના બંધ થઈ જતી હોય છે એટલે નીચેથી આવવાની શક્યતા નથી, પરંતુ બાજુમાં એક સાઇટ બની રહેલ છે અને એમાં વિન્ડો નાખેલ નથી, તો ત્યાંથી પ્રવેશીને આવ્યા હોય તેવી પૂરી શક્યતા છે. 2થી 3 હોવાની શક્યતા છે, પરંતુ અમે હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સથી ગુનો શોધી કાઢી મુદ્દામાલ રિકવર કરી અને જેમ બને તેમ જલ્દી ગુનાનો ઉકેલ લાવવા પ્રયત્ન કરી રહેલ છીએ.
વડાપ્રધાન NarendraModi ના સ્વચ્છતા અભિયાનના આહવાનને રાજકોટ ભાજપ યુવા મોરચાએ વેગ આપ્યો છે. દરેક મંદિરોમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પંચનાથ મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મંદિર પરિસરમાં સફાઈ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે ભાજપના યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું કે 25મી જાન્યુઆરીના રોજ યુવા મોરચા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં 4.5 લાખ યુવાનો જોડાશે.
500 વર્ષ જેટલા વર્ષોથી આંદોલન થયા ભગવાન શ્રી રામના મંદિર માટે. અનેક લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને જ્યારે આવનારી 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે, ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દેશના લોકોને એક આહવાન કર્યું છે કે 14મીથી 22મી જાન્યુઆરી સુધી દેશના દરેક મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય.
અંજાર તાલુકામાં એચપીસીએલ કંપનીની દાદાગીરી સામે આવતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ કંપની ખેડૂતોને પૂરતું વળતર ચૂકવ્યા વગર ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન નાખવાની કામગીરી કરી રહી છે, જેને લઈને ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કંપનીની દાદાગીરી સામે ભારતીય કિસાન સંઘે કલેક્ટર કચેરીમાં ધરણા યોજીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે કલેક્ટર કચેરીમાં રામધૂન બોલાવીને ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારે આગામી દિવસોમાં ખેડૂતોના પ્રશ્નો ઉકેલ નહીં લાવવામાં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. સાથે જ દુધઈ સબ બ્રાન્ચ કેનાલને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે દુધઈ કેનાલનું કામ 1.75 વર્ષથી ટલ્લે ચડ્યું છે. દુધઈ કેનાલનું અધૂરું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
આજે બંને બાબતને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર આપવાનું છે. એક તો આજે 3 વર્ષથી દુધઈ સબ બ્રાન્ચ કેનાલ, જે આખો સેન્સિટિવ વિસ્તાર છે, સરહદી વિસ્તાર છે, એના માટેનું આજે અલ્ટિમેટમ અપાણું છે. બીજી એચપીસીએલ કંપની ખેડૂતો સાથે ખેડૂતોને પૂછ્યા વગર, કોઈ મસલત કર્યા વગર ખેડૂતોના 25-25 કિલો માલ, દાડમવાળા, રાયડાઓ, એરંડા એમને એમ સીધે સીધો અત્યારે પટ્ટો મારી દીધો છે. આપ ત્યાં ખરેખર તો વિઝિટ લેવા જેવું છે, જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે ખેડૂતો સાથે સીધી પોલીસને સાથે રાખીને, હું તો એ ત્યાં સુધી કહું તો એ ખોટું નથી, અમારી બેન દીકરી છે ને હવે ખેતરમાં સેફ નથી, આ લોકશાહીને લાછન લાગે એવું કામ છે. બીજું આ કંપની સરકારને પણ બદનામ કરવાનું કામ કરે છે કે આ પીઓમાં તે સૂચના છે, પીઓમાં હું માનું છું ત્યાં સુધી સરકારે આવી કોઈ સૂચના આપી ન હોય કે તમે ખેડૂતો સાથે દમન કરી અને તમારો પૈસા બચાવવા માટે ખેડૂતો સાથે દમન કરજો. ખેડૂતોની જે માંગણી છે એ બિલકુલ વ્યાજબી માંગણી છે અને ખેડૂતો સાથે ભેદભાવ રાખે છે, આપી પણ ઘણી જગ્યાએ આવ્યા છે. એટલે ખેડૂતોને તોડવાનું, નાના માણસને કચડવાનું, દબાવવાનું, અભણ અને જે ગામડામાં અજ્ઞાન ખેડૂત બેઠો છે એને દબાવવાનું કામ આ કંપની કરે છે. એના આધારે અને બીજી બાબત કે આ કંપની જ્યારે ખેડૂતો અમારા કને રજૂઆત કરવા આવ્યા ત્યારે સંગઠનને પણ, ભારતીય કિસાન સંઘને તમે શા માટે રજૂઆત કરી એટલે તમને પૈસા આપવામાં નહીં આવે, તમને વળતર આપવામાં નહીં આવે. કોઈ પણ વળતર આપ્યા વગર, પૈસા વગર એમને એમ ખેતરમાં કોઈનામાં ગરી આવવું, કોઈ ચેક નહીં, કોઈ નોટિસ નહીં, જેટલા પ્રાવધાન છે બધાએ પ્રાવધાનનો ભંગ કરીને એમને એમના મીડિયામાં એમ કહે છે કે ભાઈ કિસાન સંઘ હશે તો અમે ક્યારેય તમને પૈસા આપશું નહીં. આવી ખોટી અફવા ફેલાવી, ખેડૂતોમાં ભય ફેલાવી અને કામ કરે છે. એના સામેનો અમારો સખત વાંધો છે. આપના માધ્યમથી કલેક્ટર અને સરકારને કહું છું, આવી કંપનીઓ પર લગામ લગાવજો, નહીં તો આગામી દિવસોમાં 23મી તારીખે ફરીથી અમે અહીંયા કને, જો 22 તારીખ સુધી નહીં પતે તો 23મી તારીખે ફરીથી અહીંયા કને કલેક્ટર સામે અમે ધરણા કરવાના.
અન્ય અધિકારીઓ દ્વારા એવું વાતાવરણ ફેલાવ્યું છે કે ભારતીય કિસાન સંઘ ફરી છે. ખેડૂતો ક્યારે ફરતા નથી, વ્યાજબી માંગણીને લઈને ઊભા છે અને અડગ રહ્યા છે.
અમારા જિલ્લા દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ સતત જો કંપની દ્વારા આનો કાંઈ નિરાકરણ લેવામાં નહીં આવે તો કાર્યક્રમ ચાલુ રહેશે. અને કંપનીની જે વર્તમાન છે, પોલીસની જે દમનગીરી છે, તો આપના માધ્યમથી મુખ્યમંત્રીને કહું છું કે જો આવું ખેડૂતો સાથે પોલીસ દ્વારા કરવામાં આવે તો એ યોગ્ય નથી. અને પોલીસના અહીંના વડાને પણ કહું છું કે આપ પણ આપના જે નીચેના પ્રતિનિધિ હોય, ખેડૂત કામે જતો અને જો એની ચાવી બાઇકમાંથી લઈ લેવામાં આવે તો એ યોગ્ય નથી. આપ પણ સૂચના આપો જેથી કરીને કચ્છની અંદર અરાજકતા ન ફેલાય. અને અરાજકતા કરતું એવું ભારતીય કિસાન સંઘનું કોઈ કામ નથી. કાયમને માટે રાષ્ટ્ર માટે લડ્યું છે. અને આપને પણ કહી દઉં કે હમણાં જે સાયક્લોન વખતે ભારતીય કિસાન સંઘની જે કામગીરી હતી આપ બધા વાકેફ છો. એટલે આ એક એ પ્રકારનું સંગઠન છે, ક્યાંય ડિસ્પ્યુટ ઊભો થાય તો રસ્તા પણ બતાવે છે. અને આપના માધ્યમથી કહું છું કે વિવિધ લોકોને, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આ વાત અમે કરેલી છે અને એ પણ એને રસ્તા પણ બતાવ્યા છે કે આવી રીતનું કરો તો ખેડૂતોમાં નુકસાન ન જાય અને કંપનીને પણ નુકસાન ન જાય. આવી વાત મૂકવા છતાં કંપની એક જ રટન કરે છે કે કાયદાકીય જોગવાઈ થશે. કાયદો કેમ કામ કરે છે એ તો આપણા બધાય જાણીએ છીએ.
અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરમાં 22મી જાન્યુઆરીએ રામલલ્લાના અભિષેકની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જોકે શંકરાચાર્ય અને કોંગ્રેસ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સવાલો ઉઠાવવામાં આવ્યા છે, જેના પર જૂનાગઢના ઇન્દ્ર ભારતી બાપુએ પલટવાર કરીને જગતગુરુ શંકરાચાર્ય અને કોંગ્રેસને આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું હતું કે ક્યાં લખ્યું છે કે મંદિર પૂર્ણ થયા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય? સોમનાથમાં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ વર્ષો બાદ મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. સોમનાથ મંદિરની પ્રતિષ્ઠા સમયે પણ વડાપ્રધાન નરેન્દ્ર નહેરુ હાજર રહ્યા ન હતા, ત્યારે કોંગ્રેસ કયા મોઢે રામ મંદિર ઉપર પોતાના નિવેદનો આપી રહ્યું છે? જે સનાતનીઓ એમ કહેતા હોય કે મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, તેમને પૂછવા માગું છું કે સોમનાથની પ્રાણ પ્રતિષ્ઠા વખતે શા માટે નતા બોલ્યા? આમ ઇન્દ્રભારતી બાપુએ જગતગુરુ શંકરાચાર્ય અને કોંગ્રેસને આડે હાથ લીધા હતા.
હું ભારતના યશસ્વી વડાપ્રધાન NarendraModi સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું અને ભારતની અંદર આવા જ દિશાસૂચક જો ભારતની અંદર હશે તો ધર્મ અને રાષ્ટ્રની પ્રગતિ થશે. અને હું ખાસ કરીને પાછું બીજી વાર કહું છું, કોઈ રાજકારણથી મારે મહત્વ નથી, પણ આ જે આયોજનો જે મોદી સરકાર જ્યારથી આ દિલ્હીની અંદર સત્તા ઉપર આવી છે ત્યારથી જે સનાતન અને રાષ્ટ્રની ઉન્નતિ થઈ છે એ સર્વે તમે જોઈ રહ્યા છો અને હજી જોશો, એને મોકો આપજો તો તમે હજી આગળ જતા જોશો. અને આજે ઘણા સનાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમ ને ઘણા એવા બોલવા વાળા બોલે પણ છે, તો એની સામે આપણે જોવાનું નથી. આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે. અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલા પ્રતિષ્ઠા ન થાય, તો પ્રભુ તમે સોમનાથ જાઓ. સોમનાથની 15 વર્ષ પહેલા મંદિર બન્યું, એના 15 વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ અને 15 વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો? અને આજે કોઈ પણ બોલવા માંડે છે કે આ મંદિર ગર્ભગૃહની અંદર ભગવાન રામ ન બેસે, અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી એ દિવસો આજે અમારી સામે આવ્યા છે, તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય. અને જે ભગવાન રામચંદ્ર 22 તારીખે જ્યારે એમનું પ્રતિષ્ઠા મહોત્સવ છે એ દિવસે હરેક હિન્દુને હું નમ્ર અપીલ કરું છું એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે કે આપણે એ દિવસે આપણી દિવાળી 2024માં બે દિવાળી છે, એક 24 અને પછી આવા વાળો દિવસ દિવાળી છે. એ તો હરેક ભારતના હિન્દુ નાગરિકોને હું નમ્ર અપીલ કરું છું કે આ દિવસે સારામાં સારો ઉત્સવ મનાવજો, કેમ કે આપણી પેઢીઓ એ દિવસની રાહ જોતી હતી.
આગામી પોષ સુદ બારસ વિક્રમ સંવત 2080 સોમવારે તારીખ 22મી જાન્યુઆરી 2024ના શુભ દિવસે Gujarat રાજ્યની તમામ શાળાઓ તેમજ સમગ્ર Gujarat માં પ્રભુ શ્રી રામના દર્શન કરી શકાય અને આ દિવસને ઐતિહાસિક દિવસ તરીકે ઉજવી શકાય તે માટે Gujarat માં 22મીએ એક દિવસની જાહેર રજા રાખવા તેમજ સમગ્ર Gujarat માં એક દિવસ તમામ નોનવેજની દુકાનો તેમજ કતલખાનાઓ બંધ રાખવા માટે બોટાદના ધારાસભ્ય રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. તો બીજી બાજુ મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ પણ મુખ્યમંત્રી સમક્ષ લેખિત રજૂઆત કરી છે.
સુદ બારસ વિક્રમ સંવત 2080ના રોજ સોમવાર અને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ ભગવાનનું મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર Gujarat તે દિવસે સમગ્ર Gujarat ની જનતા આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવી શકે તે માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે કે આ 22 જાન્યુઆરીના રોજ Gujarat માં એક જાહેર રજા રાખવામાં આવે અને સમગ્ર Gujarat માં 22 તારીખે સમગ્ર કતલખાનાઓ, માંસ મટનની દુકાન એક દિવસ પૂરતી બંધ રાખવામાં આવે તેવો પત્ર લખી માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરી છે. અને સાથોસાથ Gujarat ની જનતાને પણ એક અપીલ કરું છું, મારી બોટાદની જનતાને પણ અપીલ કરું છું કે આ જે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, ઐતિહાસિક દિવસ છે, હજારો વર્ષ પછી આ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે આપણે બોટાદની જનતા, મારી Gujarat ની જનતા પણ તે દિવસે દરેક ઘરે, દરેક મંદિરોમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવે, હનુમાન ચાલીસાનું આયોજન કરી અને આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આપણે સૌ ગુજરાતી ભાઈઓ ઉજવી તેવી હું દરેક Gujarat ની જનતાને એક પ્રાર્થના પણ કરું છું.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતી 3000 આશા વર્કર બહેનોએ ફિક્સ વેતન સહિતના પડતર પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો હતો. પાલનપુર ખાતે વિરોધ પ્રદર્શન બાદ આશા વર્કર બહેનોએ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ હવે પોતાના પડતર પ્રશ્નોને લઈને બાયો ચડાવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના આશા વર્કર બહેનોને 50% ટોપઅપ વધારો એપ્રિલ 2023થી આજ દિન સુધી મળેલ નથી. 9 માસનો ટોપઅપ વધારો, ફિક્સ વેતન, કાયમી કર્મચારી ગણવા સહિતની માંગણીઓને લઈને પાલનપુર ખાતે આશા વર્કર બહેનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે સરકાર દ્વારા વિવિધ યોજનાઓની સર્વેલન્સની કામગીરી કરવામાં આવે પણ આશા વર્કર બહેનોને પૂરતું ઇન્સેન્ટિવ પણ આપવામાં આવતું નથી. ત્યારે પોતાની પડતર માંગણીઓ નહીં સંતોષાય તો આશા વર્કર બહેનોએ હડતાળ પર જવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમારી એક તો મુખ્ય માંગણી એ છે કે અમારું ફિક્સ વેતન આલે, લઘુત્તમ વેતન અમારું બંધ કરે અને કાયમી કર્મચારી તરીકે જાહેર કરે અને અમારું ફિક્સ વેતન આલે, અને જે વગર જે કામ વગરની જે ઇન્સેન્ટિવ વગરનું જે કામ કરાવે છે એ કામ બંધ કરાવે અને કામ કરાવે એનું ઇન્સેન્ટિવ ચાલુ કરે. આ અમારી મુખ્ય માંગણીઓ છે. મહિલાઓ દરેક આખા બનાસકાંઠા તાલુકામાંથી, આખા જિલ્લામાંથી, દરેક દરેક જિલ્લામાંથી બધી આશાબહેનો આવેલી જ છે અને જો થોડા દિવસોમાં અમારી માંગણીઓ પૂરી નહીં થાય તો અમે હડતાલ ઉપર ઉતરવા માટે તૈયાર છીએ.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી આશા વર્કર બહેનોને એપ્રિલથી આજ સુધી 9 મહિનાનું 50% ટોપઅપ વધારો મળ્યો નથી, 2500નો વધારો પણ હજુ મળ્યો નથી. વાવ તાલુકામાં એપ્રિલથી હજુ સુધી 2500 વધારો નથી મળ્યો. એ માટે અમે આવેદનપત્ર આપી અને તાત્કાલિક ધોરણે આ બહેનોને એમનો 50% ટોપઅપ વધારો અને 2500 ચૂકવાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. અને જો આ બહેનોને તાત્કાલિક ધોરણે વેતન નહીં ચૂકવાય તો આગામી સમયમાં કામગીરીથી અળગા રહીને હડતાલ જાહેર કરીએ છીએ. જો હડતાલ દરમિયાન આ એમના વિસ્તારમાં માતા મરણ કે બાળ મરણ અથવા કોઈ આરોગ્યની કોઈ અસુવિધા ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી આરોગ્ય વિભાગની રહેશે.
મહેસાણા જિલ્લામાં ચોક્કસ જગ્યા વારંવાર બનતી અકસ્માતની ઘટનાઓના સ્થળોની ઓળખ કરવા અને અકસ્માત અટકાવવાના આશયથી મહેસાણા જિલ્લા પ્રશાસન દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ દિલ્હી હાઈવે સહિતના તમામ મુખ્ય માર્ગો ઉપર અકસ્માત સ્પોટ એવા બ્લેક સ્પોટની સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મહેસાણા જિલ્લા પોલીસ, આરટીઓ વિભાગ, National Highway Authority, State Highway ઓથોરિટીની ટીમોએ સંયુક્ત સર્વેમાં અકસ્માતના બ્લેક સ્પોટ નિશ્ચિત કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે જિલ્લામાં 6 બ્લેક સ્પોટ હતા. ચાલુ વર્ષે 11થી વધુ બ્લેક સ્પોટ સામે આવ્યા છે. 500 મીટરના વિસ્તારમાં 5થી વધુ અકસ્માત થયા હોય અને એક જ સ્થળે એક સાથે 10થી વધુના મૃત્યુ થયા હોય એવા અકસ્માત સ્થળોને બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં અમદાવાદ દિલ્હી હાઈવે ઉપર રાજપુર પાટિયા, ગણેશપુર બ્રિજ, મંડાલી ગામ ચોકડી, નિરમા ફેક્ટરી ચોકડી, સુવિધા સર્કલ, બ્રાહ્મણવાડા ચોકડી, ભાંડુ ચોકડી વર્ષોથી અકસ્માત માટે બ્લેક સ્પોટ છે. આ ઉપરાંત બીજા બ્લેક સ્પોટ સામે આવી શકે છે. ત્યારે મહેસાણા બાયપાસ સુવિધા સર્કલ ઉપર તમામ ટીમોએ નિરીક્ષણ પણ કર્યું હતું અને બ્લેક સ્પોટ દૂર કરવા નિષ્ણાતની મદદ પણ સ્થળ ચકાસણીમાં લેવામાં આવી હતી.
મહેસાણા જિલ્લામાં ટોટલ 6 બ્લેક સ્પોટ છે, જેના ઉપર છેલ્લા 3 વર્ષમાં 10 જેટલા એક્સિડન્ટ અને 5 જેટલા ફેટલ થયેલા હોય તો એને બ્લેક સ્પોટની વ્યાખ્યામાં આવે છે. અત્યારે હાલ આપણે જિલ્લામાં જુદા જુદા માર્ગો જે એનએચઆઈ, એસએચ, સ્ટેટ હાઈવેના છે એના ઉપર અત્યારે અભ્યાસ કરી રહ્યા છે કે શું સુધારાલક્ષી પગલાં લઈ શકાય. એના માટે અત્યારે Gujarat રોડ સેફ્ટી ઓથોરિટી તરફથી ટીમ આવેલી છે, અમારી સાથે એક્સપર્ટ બી છે, સાથે આરએનબીના અધિકારી છે, એનએચએઆઈના અધિકારી છે, પોલીસ સ્ટાફ છે તથા આરટીઓનો સ્ટાફ છે. એટલે અમે જુદા જુદા માર્ગો ઉપર અત્યારે અભ્યાસ અર્થે કે અહીંયા જે સુધારાલક્ષી પગલાં લઈશું ત્યાંથી ફેટલ અને એક્સિડન્ટ ઓછા થાય એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને સાથે અત્યારે રોડ સેફ્ટી મંથની ઉજવણી થઈ રહી છે પૂરા ભારતમાં, એટલે Gujarat માં બી આ ઉજવણી ચાલુ છે. એના અનુલક્ષીને અમે આ જુદા જુદા જિલ્લાઓમાં આ સાથે બ્લેક સ્પોટ અત્યારે અમે પાટણની વિઝિટ કરી ચૂક્યા છીએ, આજે મહેસાણાની વિઝિટ કરીએ છીએ. ઘણી જગ્યાએ માનવસર્જિત ભૂલો બી હોય છે, ઘણી જગ્યાએ રોડ એન્જિનિયરિંગ થોડો ભાગ ભજવે છે, સાથે સાથે એન્ફોર્સમેન્ટલક્ષી પગલાં. એટલે અમે અત્યારે હાલ એ જ માટે ફરી રહ્યા છીએ કે આ શું શાના કારણે આ બનાવ બને છે, એનું પ્રોપર કોઝ શું છે, એના માટે જ આ અભ્યાસ ચાલુ છે. અત્યારે મહેસાણાના પ્રાથમિક તારણમાં અત્યારે હાલ અમે 2 બ્લેક સ્પોટ ઉપર અત્યારે વિઝિટ કરીને આવી ચૂક્યા છીએ. અત્યારે હાલ અમે સુવિધા સર્કલના આ સ્પોટ ઉપર ઊભા છીએ, ત્યાં પરિણામલક્ષી પગલાં એનએચએના અધિકારી, આરએનબીના તથા જીઆરઆઈસીએલ જે આરએનબી તરફથી એમના હાઈવેની જે સાર સંભાળ રાખે છે તો એ મેન્ટેનન્સ, તો એમને અમે જાણ કરી છે કે ભાઈ આ પગલાં લો અને ત્વરિત પગલાં લેવાનો નિર્ણય થશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષ દ્વારા સ્ટેન્ડિંગ કમિટી પહેલા જે રીતે હોબાળો કરવામાં આવ્યો તેને લઈને કોર્પોરેશન દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. કોર્પોરેશન સિક્યુરિટી માટે બાઉન્સરો પણ રાખવામાં આવ્યા છે, ત્યારે દર મહિને મોટો ખર્ચ પણ કરે છે, છતાં આ રીતે વિપક્ષ દ્વારા સ્ટીકરો ચોંટાડીને સ્ટેન્ડિંગ કમિટી રૂમને બાનમાં કઈ રીતે લેવામાં આવ્યો, સિક્યુરિટીમાં ક્યાં ખામી હતી તે અંગે તપાસ કરીને જવાબદારો સામે જરૂરી પગલાં ભરવા માટે પણ સૂચન કરવામાં આવ્યા છે.
એ પહેલાં અડધો કલાક દ્વારા વિપક્ષ દ્વારા જે કરવામાં આવ્યું હતું, સ્ટેન્ડિંગ કમિટી રૂમની અંદર પોસ્ટરોને લગાવવામાં આવ્યા હતા, તેને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. તદુપરાંત તેના પર પગલાં લેવાની ડીવાયએમસી અમારા જે છે ખરસાણને સૂચના આપવામાં આવી છે કે આવી ઘટના ફરી બને નહીં તે માટે સિક્યોરિટી દ્વારા જ્યાં પણ એ થયું હોય, ચૂક રહી ગઈ હોય તો એના પર પણ પગલાં લેવાય ને અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને નહીં, અને જો ફરિયાદ કરવાની થતી હોય તો ફરિયાદ કરવાની પણ સૂચના આપવામાં આવી છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.